પારડી તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈએ વલસાડ કલેક્ટરની મુલાકાત લઈ તેમના બે પુસ્તકો ભેટમાં અર્પણ કર્યા. અધિક નિવાસી કલેક્ટર, પ્રાંત અધિકારી, પારડી મામલતદારને "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" અને "યાદો કે ગુબ્બારે" પુસ્તક ભેટ સ્વરૂપે આપી. પારડી તાલુકાના તીઘરા ગામના સાહિત્યકાર દીપક કુમાર દેસાઈએ વલસાડ કલેક્ટર કચેરી ખાતે સોમવારના રોજ વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેષ દવેની મુલાકાત લઈ તેમનું પુસ્તક "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" તેમજ હાલમાં પ્રકાશિત થયેલ તેમનું પુસ્તક "યાદો કે ગુબ્બારે" દ્વિતીય સંસ્કરણ પુસ્તકો કલેક્ટરને ભેટમાં અર્પણ કર્યું હતું. આ પ્રસંગે દીપક દેસાઈના કઝિનભાઈ કિરણ રાજેન્દ્ર દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર બંને પુસ્તકો જોઈ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને મોદીજીના પુસ્તકનું વિમોચન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા થયું એ જાણી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને દીપકભાઈને તેમણે જણાવ્યું હતું કે જ્યારે કામ સંદર્ભે તેમના ગામ તીઘરા તરફ આવવાનું થાય ત્યારે તમારા નિવાસ સ્થાને જરૂરથી મુલાકાત લઈશ. આ ઉપરાંત દીપક દેસાઈ વલસાડ અધિક નિવાસી કલેક્ટર અનસુયા ઝાની પણ મુલાકાત લઈ કિરણભાઈ જોડે તેમના બંને પુસ્તકો અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટરે તેમને ભાવપૂર્ણ આવકાર આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે અધિક નિવાસી કલેક્ટર ખૂબ જ પ્રસન્ન થઈ તેમણે બાળપણમાં વાંચેલા કોમિક્સ વગેરે પુસ્તકોના સંસ્મરણોના સંભારણા કર્યા હતા અને તેઓ વાંચનના ખૂબ જ શોખીન હોવાથી તેમણે દીપકભાઈનો આભાર વ્યક્ત કર્યો અને મોદીજીના પુસ્તક જોઈ પ્રસન્ન થઈ કહ્યું હતું કે આ પુસ્તક હું ખરીદીને પણ વાંચત. આ સાથે દીપક દેસાઈ વલસાડ ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી વિમલ પટેલની પણ મુલાકાત લઈ તેમને પણ મોદીજીનું પુસ્તક ભેટ સ્વરૂપે આપ્યું હતું. તેમણે પણ મોદીજીનું પુસ્તક જોઈ ખૂબ જ પ્રસન્નતા અનુભવી હતી. તેમજ દીપક દેસાઈએ આજરોજ મંગળવારના પારડી મામલતદાર કે એમ રાણાની કિરણભાઈ દેસાઈ જોડે મુલાકાત લઈ તેમને પણ પોતાના પુસ્તકો ભેટ સ્વરૂપે આપ્યા હતા અને તેમણે પણ ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને આ પુસ્તકો વાંચી પોતાના અભિપ્રાયો રજૂ કરશે તેવું જણાવ્યું હતું. આ સાથે સાહિત્યકાર દીપક દેસાઈએ વલસાડ કલેક્ટર નૈમેષ દવે, અધિક નિવાસી કલેક્ટર અનસુયા ઝા, પ્રાંત અધિકારી વિમલ પટેલ, મામલતદાર કે એમ રાણાનો આભાર વ્યક્ત કરી તેમને શુભકામનાઓ પાઠવી હતી. દીપક દેસાઈએ આ મુલાકાત દરમિયાન અનુભવ્યું હતું કે આ મુલાકાત સમયે કલેક્ટર નૈમેષ દવે, અધિક નિવાસી કલેક્ટર અનસુયા ઝા પ્રજાલક્ષી કાર્યો કરવાનું ચાલુ રાખ્યું હતું. એ જોઈ દીપક દેસાઈ આવા પ્રજાલક્ષી કાર્યો કરનાર અધિકારીઓ આપણા જિલ્લાને મળ્યા છે તે બદલ ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
તારીખ સોળ બાર બે હજાર ચોવીસના દિને હું તેમજ મારા કઝિનભાઈ કિરણ રાજેન્દ્ર દેસાઈ સાથે અમે વલસાડ ખાતે કલેક્ટર કચેરી ખાતે નામદાર કલેક્ટર સાહેબ શ્રી નૈમેષ દવે સાહેબની મુલાકાત લીધી હતી અને આ મુલાકાતમાં મારા પુસ્તકો યુગ પુરુષ નરેન્દ્ર મોદી તેમજ યાદો કે ગુબ્બારે, જેનું દ્વિતીય સંસ્કરણ હાલમાં જ પ્રકાશિત થયું હતું, એ બંને પુસ્તકો શ્રી કલેક્ટર સાહેબ શ્રીને ભેટ સ્વરૂપે આપ્યા હતા. આ પ્રસંગે શ્રી કલેક્ટર સાહેબ શ્રી ખૂબ જ પ્રસન્ન થયા હતા અને નરેન્દ્ર મોદીજીનું પુસ્તક જોઈ તેમણે ખૂબ જ પ્રસન્નતા પ્રસન્નતા વ્યક્ત કરી અને આ આ પુસ્તકનું વિમોચન આપણા ગુજરાત રાજ્યના મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું એ જાણી તેમને ખૂબ જ આનંદ થયો હતો. અને તેમણે જણાવ્યું હતું કે આ બંને પુસ્તકો હું જરૂરથી વાંચીશ અને એ એટલા પ્રસન્ન થયા હતા જોઈને કે એમણે કીધું હતું કે હું જ્યારે પણ મારા કામ સંદર્ભે તીઘરા, તમારા ગામ તીઘરા તરફ આવીશ ત્યારે હું તમારા નિવાસસ્થાને તમારી મુલાકાત જરૂરથી લઈશ. આ જાણી મને ખૂબ જ આનંદ થયો અને હું મારી જાતને સૌભાગ્યશાળી સમજુ છું કે નામદાર કલેક્ટર સાહેબ શ્રી મને મુલાકાત લેવા મારા નિવાસસ્થાને આવશે એ જાણી મને ખૂબ જ આનંદ થયો અને ગૌરવની લાગણી થઈ. આ ઉપરાંત ડેપ્યુટી કલેક્ટર મેડમ અનસુયાબેન ઝાની પણ અમે મુલાકાત લીધી હતી અને તેમને પણ મારા બંને પુસ્તકો ભેટ સ્વરૂપે આપ્યા હતા. અને મેડમ ઝા વાંચનના ખૂબ જ શોખીન છે અને જ્યારે તેમને આ પુસ્તક આપ્યા ત્યારે તેમણે બાળપણમાં વાંચેલા કોમિક્સ વગેરે પુસ્તકોના સંભારણાની યાદ તાજી કરી હતી. ખૂબ જ શોખીન છે અને તેમણે જણાવ્યું હતું કે તમે જો અગર આ મોદીજીનું પુસ્તક મને ભેટ સ્વરૂપે ના આપો તો હું ખરીદીને પણ એ વાંચત. અને આ ઉપરાંત પણ સાહિત્ય ક્ષેત્રે એમને વાંચનનો ખૂબ જ શોખ છે અને તેમણે એ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી અને તેમણે ખૂબ જ પ્રસન્નતા અનુભવી હતી. આ પુસ્તકો જોઈ તેમને ખૂબ જ આનંદ થયો હતો અને મારો આભાર માન્યો હતો તેમણે. આ ઉપરાંત ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ શ્રી વિમલ પટેલની પણ અમે મુલાકાત લીધી હતી અને તેમણે પણ મારું પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદી ભેટ સ્વરૂપે આપ્યું હતું અને એ બી એ તેઓ પણ આ પુસ્તક જોઈ ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. તેમજ આજ રોજે પારડી તાલુકાના મામલતદાર શ્રી કે એમ રાણા સાહેબ શ્રીની પણ અમે મુલાકાત લીધી હતી અને તેમણે પણ મારા બંને પુસ્તકો ભેટ સ્વરૂપે આપ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે મેં ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું અને જાણી મને ખૂબ જ આનંદ થયો અને આજે જ્યારે પ્રત્યક્ષ તમે આ બુક મારે પુસ્તક મારી સમક્ષ મને ભેટ સ્વરૂપે આપવા આવ્યા છો તે જાણી મને ખૂબ જ આનંદ થયો છે અને હું આ પુસ્તક જરૂરથી વાંચીશ અને મારો અભિપ્રાય બી આપીશ. અને આ અધિકારીઓના મુલાકાત દરમિયાન મેં અનુભવ્યું છે કે તે લોકો આપણી મુલાકાત દરમિયાન બી પ્રજાલક્ષી કાર્યો કરવાનું છોડતા નથી, સતત કાર્ય કાર્યરત રહે છે અને પ્રજાના કાર્યો પ્રત્યે સમર્પિત છે. અને આવા અનુભવી, પ્રામાણિક અને કામ પ્રત્યે સમર્પિત અધિકારીઓ આપણા જિલ્લાને મળ્યા છે એ આપણા માટે ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી છે કે આજે આપણને આવા અધિકારીઓ મળ્યા છે. નામદાર કલેક્ટર સાહેબ શ્રી નૈમેશ દવેનો, ડેપ્યુટી કલેક્ટર મેડમ અનસુયાબેન ઝા, ડેપ્યુટી કલેક્ટર શ્રી વિમલ પટેલ તેમજ પારડી તાલુકાના મામલતદાર સી કે એમ રાણાનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું અને તેમ તેમના પ્રત્યે શુભકામનાઓ પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.